માંગરોળ તાલુકાના ભાજપ સંગઠનના પ્રમુખ રાહુલ ચૌધરી કાર્યકર્તાઓ સાથે પાલોદ કીમ ચાર રસ્તા ખાતે મુલાકાતે આવ્યા હતા.
માંગરોળ તાલુકાના ભાજપ સંગઠનના પ્રમુખ રાહુલ ચૌધરી કાર્યકર્તાઓ સાથે પાલોદ કીમ ચાર રસ્તા ખાતે મુલાકાતે આવી પહોંચ્યા હતા. તાલુકાના ભાજપ સંગઠન પ્રમુખ તરીકે રાહુલ ચૌધરીની નિમણૂક થતાં માંગરોળ તાલુકાના ગામ વિસ્તારોમાં કાર્યકર્તાઓની મુલાકાતે નીકળ્યા હતા. પાલોદ ખાતે આવી કોસંબા એપીએમસીના ડાયરેક્ટર સાકીરભાઈ પટેલ તેમજ સરપંચ દિનેશભાઈ આહિરની મુલાકાત લીધી હતી. તેમજ પાલોદ ગામના આગેવાનો, બીજેપીના કાર્યકર્તાઓ દ્વારા તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
હું ચૌધરી રાહુલભાઈ ચંદુભાઈ, મારે અત્યારે તાલુકા ભાજપના સંગઠનના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીએ જે નિમણૂક આપી છે તે બદલ હું જિલ્લા સંગઠનને તાલુકાના વડીલો સૌનો આભાર માનું છું. અને આજ રોજ હું માંગરોળ તાલુકાના સર્વ સમાજના આગેવાનોને મુલાકાત લઈ, આશીર્વાદ લઈ, સૌની મુલાકાત માટે હું પાલોદ પાલોદ તાલુકા પંચાયત સીટના કાર્યકર્તાઓ જોડે મુલાકાત કરી. આજરોજ હું સાકીરભાઈના ઓફિસ પર મળી સૌ સમાજના કાર્યકર્તાઓ જોડે મુલાકાત કરી. હવે આપણે સર્વ સમાજના ભાઈઓને સાથે લઈને ચાલીને આપણે પાર્ટીનો વ્યાપ વધારવા માટે સતત પ્રયત્નો કરીશું.